બેમાં હવે હંગાત વારી મૂકી હો. લાય હવે ઘેર જઈ ખાઈ બઈને આવું. બેમાં હંગાત વારી તો હજી આવવાનું પાણી તો પેલ બાજુ ખાઈ બઈને આવું તો હજી ઘણું જશે. શાંતિથી આવું. ડોશી ભાત લઈને આવી નહીં તો એનાય ગળા પા એકલી કરનારી ડોશી વાળી તો હેડ હેડ કરે. હું જઈને ખાઈને આવું, બેમાં વારી ઘણું જશે.
હારું બાજરી આટલી આટલી થઈ ગઈ હે ને મારે ખાતર મળતું નહીં. કેટલા સો હાથ ડેપો ફર્યો તોય મેર પડતો નહીં કહે. અને તેના ગયેલો તે ખરો નંબર આવી ગયેલો. આમ આમ એક જણ અગર જ હતો અને પાછો નંબર આવી ગયો ને અંગૂઠો મેલ્યો ને પેલો મયવારો બોલે કે ખાતર પતી ગયું કે. માં તો એક વાગે હાથે ભૂષણ તરસ્યો, આપા કંટાળી ગયો. આ ખાતર ખાતર કરીને છોકરાએ કશું કરવા લાગતા નહીં, માથે પડ્યા. હવે શું કરીએ? પણ આફર તો આ પાહુ વાત જોવાની હે. આવ્યું કે ડેપો જવું પડે તો મરવા પડ્યો. આ ટેપુ લોહી રહ્યું નહીં શરીરમાં. ઓલે આ ખાતર દેખાય હે, લાગે ખાતર. હા, બાજરી કરીએ ને થતું ભાઈ, એટલે જ કોઈ દેખાતું જ નહીં ને. નક્કી ખાવા ગયા. રાગ આવી ગયો હાથે તો રાગ આવી ગયો. ખાતર મળી ગયું, દસ દસ પંદર કિલો જેવું હશે. મોયું ચાર પાંચ પારા થશે તો એટલું ખાધે જેટલી પેટમાં ભરાય એટલી બાજરી થઈ જશે તો બહુ વીસ ડબ્બા થઈ જાય ને તો એ બહુ થઈ ગઈ. આપડે તો ડોશી હન હું હન એક છોકરો, ત્રણ જણ તો વરસ નીકળી જ જવાનું ને. તાનો હું લાઈન ઉઠા દે ને એ કોણ જોવાનું? મારા હારું દેખાય પાછો આઈ જાય. આ તો પાછો કાકડા જેવો આઈ જાય તો પાછા તાબલા તોડી નાખે મારા. આ તો કઈ નહીં ભૈડો લાયા તાના, તમારા હાથે ભૈડો નહીં. આ તો મારે બાજરી નાખવા લાયા હા. તમે પાહો આમ આમ જોવો હતી. આજે તા ઘેર જઈને બટનની ચોપ પાડીને બોર ચાલુ કરીને ખાતર નાખીને વાર લો.
એટલે શું રાખુભા બોલતા બોલતા જાઓ?
હા, આ ખાતર લેવા ગયેલો.
લે ચો મળે હે ખાતર?
ખાતર તો કઈ નહીં મળતું, પણ આ પંદર કિલો જેવું મળ્યું. હા, પેલા કણુભા જોડે કેટલા આપે ખબર? પંદર કિલો ના બહન સિત્તેર માં આવો ગુણ પણ. આ પંદર કિલો ના મેં કેટલા કાઢ્યા કહું? પાંચસો રૂપિયા કાઢ્યા.
બાપા મારે બીજું
પેલો એક પેલો કડકથી નોટ લોટ્યો ઢીલો કરે પાંચસો નું.
આ બીજું પાણી વાળા ખાતર જ નહીં મળતું.
તો મારે એવું થયું, હા ખાઈડ વાળવાની થઈ ગઈ હતા. પંદર કિલો પંદર કિલો ખાધા જેટલી બાજરી થઈ જાય ને
હા, એ વાત ખરી તમારી.
તો આ કે લઈ જાઉં નાખું ને વાલ લઉં તો શું કરું?
તો બીજું કીધું હોત કનુભાઈ મને ના આલે થોડુંક પંદર કિલો જેવું.
ના આટલું હતું આ તેમાં લઈને શેવ.
વાત કરી દો કનુભાઈ, ફોન કરું આવશે એવું.
અરે નહીં, પતી ગયું એમના જોડે નહીં.
યાર મારે તો બીજું પાણી જાય, ખાતર જ નહીં મળતું, બાજરી જ નહીં હેડતી મારે, બિલકુલ નહીં હેડતી.
એ તો બજારના તો ઓટા મારવા પડે, એમ એમ મળતું હશે ખાતર. અત્યારે તો બધા કારો બજાર વાળા ઉઠાઈ લે હ.
હારું જાઓ હેડો ને તમે.
દુકાન વાળા હોય ને વીસ વીસ ત્રીસ એ ગુણો વેચવા લઈ લે અને ફરી આ કેટલામાં બસો સિત્તેર નું ત્રણસો ચારસો પાંચસો વેચે, એમ કરીને કમાઈ ગયા લોકો. અને આપણા જેવાના ગરીબો મારી નાખ્યા.
હારું હેડો ને, આવું તો હેડો.
હારું પાડિયા તો ઉભરાઈ ગયો હોય એવું લાગે, બે માં વારીને ગયો તો તોય તો હારું મોટર પાણી એટલું કાઢે હે અમારે તો ભાઈ. અલે આ હારું અહીં ગાડી જ ગુણ મૂકીને ગયો તો ને અડધી ગુણ દસ પંદર કિલો જેવું ખાતર ચો જ્યું. હજુ હારું ત્રણ પારિયામાં નાખવાનું ખાતર તો મળતું નહીં. હારું કોણ લઈ ગયું હશે? અરે તે જોઈતું મારે ખાતર લઈ જતા એ જોઈતું કોણ લઈ ગયું તને ખબર હે? જોઈતું કે નતું જોયું તે? કાંઈ માર હોમું જોઈ રહ્યું, પણ હું ગધેડો તે ઓને પાવ પૂછો. અહીંથી હાર કયો ખાતર ચોરી કરી ગયો. હવે લઈ જનારો કયો છે મારે હારું ચેક કરવું પડશે. વાંધો નહીં, ચો જ જવાના છે ખાતર લઈને. અત્યારે કહે ગામમાં ખાતર નહીં મારા સિવાય.
લે આ સદુપા દેખાય, અમને પૂછી જોઉં કઈ ખાતર હોય તો બારમાં કે એમને બાહુ મળે ખાતર ગમે તો એમને ઓળખાણ વધારે ખરી ને. લે આ- લે સતુભા, અરે આમ તો ખાતર ખાતર બહુ રખડે.
ઓ જોજો હવે લઈને આવજો, બાજરી મારી ગોલો નહીં તમે.
હા રોમ રોમ.
રોમ રોમ.
ક- કઈ ખાતર હોય તો બતાવો.
એટલે આ ખાતર તો હારા હું જ પરવાની લાવ્યો તો ને, આ તો મેં હે ને બાર ગોમથી મંગાવ્યું હતું.
હા
તે ખાતર કેટલા ગુણ પડી ખબર હે?
હા
એ ત્રણ હ ને વીસ રૂપિયા તો ગુણ આલે હ.
હા.
અને પાહુ બાઈકો બે લઈને આવ્યા હતા, તો બે બાઈકોનું ભાડું થયું, પાહુ એમને ખવડાવી પીવડાવ્યું.
ઓહો,
તે તો પાંચસો રૂપિયા એક ગુણ માર પડી હતી ને હારો ચિયોક ચોરી કરીને લઈ ગયો મારે તો ખાતર.
એવું?
હો દસ પંદર કિલો જેવું હતું ખાતર, ચિયોક લઈ ગયો ચોરી કરીને. આ ચાર પાંચ એમ બાકી છે નાખવાનું.
તો પેલા રાકુભા મને ખાતર લઈને મળેલા કે હું કનુભાન તો પંદર કિલો ખાતર લઈને આવ્યો કે.
કણુભાન તો તો ખાતર જ છે હવે, એમને તો કઈ બાજરી નો ઠેકવાનો નહીં, એવા શું ખાતર લાવે.
એવું? તો એ ચોક્કસ જાઓ, તમારું ખાતર ઉઠાઈ લીધું, તમે ઘેર ખાવા જતા આનંદ લઈ લીધું પણ.
હવે હારું ખાવા જો તાણે જ ખાતર ગયું હો.
હવ એ ભાવ જોયું મેં તો, એ પછી તમારા ખેતર બાજુ જ આવતા હતા એવા. હવ
હા પણ હારું મને ખબર નહીં ને, તો મને લાગ્યું ખરું કે ખાતર ચિયોક લઈ ગયો ખરો.
અને મને હરખો જવાબ ના આલ્યો કે નહીં, આ તો કશું નહીં, ના જશો કે.
કણુભાન તો ચીવું ખાતર હતું એવા લઈ જાય ને, કણુભા હાલતા હશે ખરા કોઈ પાંચસો રૂપિયા ગોડું હતું હાલ?
ના લે, એ તો સાચી વાત.
આ હું લાવ્યો તો પાંચસો રૂપિયા મારે ગુણ પડી હતી, બહારથી મંગાવ્યું એટલે.
એવું? હા તો એ રાખુભા જાઓ, તમારું ખાતર એવા જ લઈ ગયા.
તો હારા રાખુભાઈ હવે શું કરવું? પૈસા તો ના લો, ખાતર લાવો કઈ પાછું નહીં.
હો
આવું હારા ચોરી કરવાનું હોય મળતું નહીં ને, અમે પરવાને લાવીએ, બહાર ગામથી મંગાવી દઉં.
અને જલ્દી જાઓ પાછા તો પોણી વાર કરી નાખી દેશે.
હારું જવું તો ખરો, તપાસ કરવી પડશે ગાગા.
હો હાર હા, તમે તપાસ કરો હેડો.
તો હારું મારે પાણી કોણ વારશે? હે વાત તમારે તો.
લાવો ને બે પારીઓ વારી આલું, તમે જાઓ.
હા હા તમે વારજો પાણી, હું જાઉં.
હો હા હા.
ખાતર હારા.
એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ પારેમ તો મારા ખાતર નખાઈ ગયું ને પોણી વરી ગયું. લે ટેન્શન ગયું હવે. ત્રણ પાર્યા રહ્યો, શું હતું આટલું ખાતર જતું થઈ જવાનું મારે. રાગ આઈ ગયો. કોણ દોરવાનું?
અલ્યા રાખુભા, આ શું કઈ નાખ્યું તમે એમ?
લે હદુબા, આ પોણી વાળીને ખાતર નાખ્યું.
તે ખાતર તો અહીં લાયા
ખાતર કનુભા જોડે પાંચસો રૂપિયાનું પંદર કિલો લાવ્યો.
પાંચસો રૂપિયે પંદર કિલો.
એ તો એ શું જો એટલે કોથળી તો બધી હરખી જ આવે કે નોમ લખેલો હોય હે.
કોથળી તો મારી હ. ના ઓવ નોમ નહીં, પણ મને ખબર ના પડે તમ.
તમને કોઈ કહ્યું કે હું લઈને આવ્યો એમ?
ઓવ, મને બધી વાત મળી હ.
હે
તો તમે ચોરી કરવાની ક્યાં જરૂર હતી? મોંઘી હોત તો હું આલો મોડે માગું તું ને.
એટલે પણ પાંચસો રૂપિયા લાવ્યો હું તો
એ આ ખાતરની ચોરી ના કરાય. ઉઠો ઉઠો તમે. હા, મારા ખાતરની ચોરી કરી મેં એક ગુણ પાંચસો રૂપિયામાં પડી છે મારે, ખબર હે તમને? પાંચસો રૂપિયામાં પડી હે, બહારથી મંગાય તું.
મારું હારું પકડાઈ ગયો હો. તો હું શું કહું, જોતું હોય તમારું ખાતર હા હલી લઈ જાવ દોના.
હા, હાલી નહીં, મારે આ ગુણ ખાતર જોઈએ, મારે તો કોથરી જોતી નહીં. લો, કોથરી જોતી નહીં, તમે ગુણ ખાતર આલજો.
લો લો
એ પંદર કિલો હતું ને એની જગ્યાએ ગુણ આલજો મને.
તમારે પેલો આ બાજરી થશે ને ભરવા થશે, લો લઈ જાઓ.
બારી નહીં પડી, મારે પૈસા નહીં જોતા, કશું નહીં. મને ખાતર જોઈએ. ખાતર અહીં ગાડી કઈ મળતું નહીં આટલા, ખબર આપણા તાલુકામાં કયે જિલ્લામાં મળતું નહીં છે કે બારી ના લાયતા.
તો હું અહીંયા હેરાન નીકળે પડી રહ્યું તો કઈ લાઈન કઈ મારા ચાર પરે વરે જાય તો શાંતિ થાય.
એમ પડી રહ્યું હોય તો લઈને નીચાનું હોય. અમારે ખેતરમાં તો બધું ઘણું પડી રહ્યું છે, એમ લઈ લઈને હેરવાનું આવે કઈ?
તો કે સતુબન ના ખાઈ ગયું છે તો કઈ લાઈન નાખવા કઈ લે લો.
મારે ખેતરમાં તો કેટલું બધું વસ્તુ પડી રહ્યું હોય, પાવડા કોદારીઓ બધું ખેતરમાં પડી રહ્યા હતા, એવું લઈ લઈને હેરવાનું હોય કઈ?
સારું પણ
મારા જોડે ઘણું હોય, તમારે તમારા ખાતર હા કઈ?
તો શું કરું પણ આ
શું કરું? મારા ખાતર કાલ સવારમાં જોઈએ. તમે જોવા જાવ તો મારા ખાતર જોઈએ.
બાપા પૈસા આપી દે તમોન પણ
ના, મારા પૈસા જોતા નહીં, મારા ખાતરની ગુણ જોઈએ.
હતા હજાર રૂપિયા કાઢતો હોય ખાતર નહીં મળતું, શું કરું?
આવી ચોરી કરવાની ના હોય. આ તો મને પેલા ગુરુજીએ કહ્યું કે આ ગાડી અમને ખાતર ઉઠાવ્યું હો કે.
એ વાત હે સાચી, પણ ગુરુજી એમના આલો હું તા એ જ ચાડીઓ કરે પા હોમાં મળે ને પા હારી સલાહ આપી કે લઈ આવો કનું બનતો
હા, કનુભાન તો ચો ખાતર હતી, એમને તો અહીં લઈ આવવાના. હા,
હારું યાદ લઠ્ઠા કે કન્યા નોમ નતું દેવાનું. હારું મારું મગજ ભમી ગયું.
પણ મારા ખાતર તમે આલી જજો સવારમાં, ગમે તે થાય, બરાબર?
એ હારું હેડા જે થઈ ગયું.
મારા પૈસા જોતા નહીં, એક ગુણ ખાતર જોઈએ.
હા મણ બાજરી લઈ જજો, ખાતર તો તોય લાવવું હતા.
મન નહીં, મારા આખી સીઝન ફેલ જાય તમને લાગે એમ.
ઓ બાપા હારું હેડા ને મળે તો આપી દે, લે આપી દે બાપા. અહીં
આલી જ જવાનું તમારે આગે તો નડિયાદ મળે ખાતર જઈને લઈ આવજો ડાયરેક્ટ નડિયાદ થી.
આ હારું એક તો છોકરા હે કંટાળી ગયો ને એક પાહુ આવો આવ્યો.
ના, મને ખાતર તમે આલી જજો.
હારું બાપા લઈ આલે, પણ તમે અહીં જાવ, બે હાથ જોડું.
મારે ખાતરની ચોરી કરાય કદી?
મારું ખાતર નતું એટલે આ નીકળ્યો હતો, કઈ ચોરી તો નહીં કરી પણ લઈ લો, પણ હારું ઘણું બધું બોલી ગયા. હું કઈ મોટો ચોર નહીં, આ નાનપણી નહીં ચોરી કરતો, પ્રોફેશનલ ચોર નહીં, પણ આ તો મજબૂરી ચોરી કરી. આ રોટલા પેટ કરાવવા વેટ એવું થયું હોય. હવે શું કરવું? પણ લઈ લે હે ને સતુભા બા, ચોરી તો ના કરાય, પણ આ તો મજબૂરી કર્યું, ખાતર મળતું નહીં એટલે શું કરીએ? આખું વરણ શાંતિ થઈ જાય. પાણી વળી ગયું હ અને ઘેર જવા દે, બાજરી ભરા કોથળી ચાલશે, પેલા લઈ ગયા ને જવા દે ઘેર હે.